મિત્રો આપણે અત્યારે આ સરા ચોકડી ઉપર છીએ ને પોલીસ દ્વારા વિવિધ જગ્યાએ અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે થર્ટી ફર્સ્ટને લઈ અને સરા ચોકડી ઉપર અત્યારે હમણાં અમે જોયું તો એટલું ટોળું ભેગું થઈ ગયું કારણ કે એક દારૂ પીને એક વ્યક્તિ સાઈટકો બન્યો છે અત્યારે માંડ અહીંયા બેવરાયો રહ્યો છે અને તમે જુઓ છો મિત્રો અત્યારે આ કે અત્યારે ને આ બધા જે હોમગાર્ડના એના જે જવાનો છે આ જવાનોએ જાલી લીધો અહીંયાથી દોડીને જતો તો ને લીધો છે અને હવે પોલીસની જે પીસીઆર જે છે એ પીસીઆરને બોલાવવામાં આવી છે લોકોનું ટોળું પણ તમે જુઓ છો આ બાજુ કે લોકોનું ટોળું પણ અત્યારે એટલું એકઠું થઈ ગયું છે અને અત્યારે આ સરા ચોકડી છે આ સરા ચોકડી ઉપર અત્યારે પોલીસ દ્વારા જે છે પોલીસ દ્વારા જે છે એ અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને ત્યાં આગળ એક ભાઈ જે આ બેઠા છે તમે જુઓ છો કે એને દારૂ જે છે એ પી ગયા છે અને પીધા પછી જે છે પોલીસના જે જવાનો છે એ ચેકિંગ કરતા હતા તો એ ભાઈને એવું થયું કે અહીંયાથી આપણે ભાગી જઈ આપણે હાથમાં ન આવી કોઈને ખબર ન પડે એવી રીતે અહીંયાથી ભાગવા ગયા અને આ બધા એના પોલીસ જવાનોના ઝપટે જે છે આ વ્યક્તિ ચડી ગયા છે

કે જો અત્યારે હું માફી માગે છે એટલે ખાસ અમે પણ ફરી ફરી મિત્રો રિક્વેસ્ટ કરીએ કે પીધા પછી ક્યાંય તમે જાહેરમાં જો ક્યાં આવ્યા તો પોલીસની ઝપટે ચડી જાય છો કારણ કે પછી આવી રીતના માફી માગવી પડે આવી રીતના ભાગવું પડે અને તમારા કારણે તમારા જે પરિવારજનો છે મિત્રો એને નીચું મોટું થઈ જાય એટલે ખાસ ધ્યાન રાખજો

અપીલ કરીએ છીએ અમે કે પીતા નહીં યાર નહીતર પછી આવું બધું થાય છે આ તમે જોવો છો આ તમે અને અત્યારે તો આ ટેકનોલોજી છે એટલે લાઈવ દ્રશ્યો પણ મિત્રો તમે જોઈ રહ્યા છો ત્રણ ચાર પોલીસ જવાનો જે છે એ ઉંચકીને નાખી દે છે અને તમે બહુ લોંટકા હોય તો દહ પોલીસવાળાએ તમને ઉંચકી નાખી દે છે એટલે ખાસ ધ્યાન રાખજો બીજા પછી જે છે એ સાટકા ન બનતા ઓકે એવું છે આ ત્રણ મિત્રો હતા કઈ રહ્યા છે બાઇકમાંથી કેટલું તમે વિચારો પીધું છે બાઇકમાંથી પડી ગયા અને કહી રહ્યા છે કે બે ભાગી ગયા ના ભાઈ અમે જોયું ભાગતા હતા અને હાથમાં આવી ગયા એવું થયું છે હવે આપણે કવાડિયા ચેકપોસ્ટ છે તો ત્યાં પણ પોલીસ ચેકિંગ કરી રહી છે એ પણ મિત્રો તમને બતાવીએ અને ફરી ફરીથી મિત્રો અમે અપીલ કરીએ છીએ કે આ તમારી મજા જે છે એ પરિવારની સજા છે એટલે ખાસ તમે પણ ધ્યાન રાખજો આવી રીતના કારણ કે આ આના કોકને કોક તો પરિવારજનો હશે જે ટીચરનો કહી રહ્યો છે યુવાન એ ટિકરનો છે આ બાજુ દોડતા હતા વાહે બધા પોલીસ એટલા થયા લોકોના ટોળા એટલા ભેગા થઈ ગયા એટલે ખાસ ધ્યાન રાખજો આભાર મિત્રો